ઓ બાપા,
ઓ સાહેબ, 1 by 1 રિમેન્ડમાં કેમ લેવો પડ્યો?
હા, એને આગળથી ઓર્ડર આવ્યો હતો, એનો ગુનો કબૂલ કરે ને તો આગળ કે લઈને આવતા નહીં.
બરાબર, એ લઈ જવાના જરૂર ના પડે.
હા, લ્યો પકડો તમે, પકડો, લ્યો
જો ધબકાવો સાહેબ, જપ.
હવલદાર, લ્યો. એ હજુ સુધી તું માની જા, ન કે હું કોંતી ઇન્સ્પેક્ટર એલા તારા ખોપડી ઉડાડી મેલીશ.
પણ મેં ગુનો કર્યો નહીં સાહેબ.
હાથ હાથ
જા
ભીડાવો, લમણા ભીડાવો.
મટ
ના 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 ના, લગાવતા નહીં, મહેરબાની કરો બાપા.
હાથે હાથું બોલી જા.
પણ હું નહીં કેદી ચોથી આયા નથી, મને ખબર બાપા.
હવલદાર, હજી માનતો નહીં, આને ઠોકારો. બસ
મહેરબાની કરો બાપા.
મન
મન
સાહેબ, મને આ ચૂકો, મને કશી ખબર નથી, કશી ખબર નથી.
એ ખબર નથી, ખબર હવે મોન છે.
બાપા, અલ્યા તમારે તો દયા જેવું ચકલી કૂતરા.
યપ.
એટલે શું બોલ્યો?
બાપા,
આ તારી ભલૈયામાં છે, હજી સુધી મોની જા તું.
અલ્યા પણ સાહેબ, મેં કશું કર્યું નહીં.
મોનતી
અલે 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 સાહેબ, રહેવા દો, સાહેબ રહેવા દો.
અલ્યા છોકરા, મને મારી નાખે.
અલે મારા કાકા, સાહેબ રહેવા દો, મારા કાકા સાહેબ,
તારો બાપ ગુનેગાર છે.
એ સાહેબ રહેવા દો.
એટલે બકરા,
અલ્યા ચતુરજી, મને ગોળાવો કે.
એટલે સાહેબ, શું છે આ બધું?
અલ્યા જોજે, દેખાતું નહીં તો મને.
એ સાહેબ,
જાતુરજી, તમે એક મિનિટ લેટ આયા
હા, એટલે ભાઈ કમ્પ્લેટ જ આવ્યો છું.
અલ્યા બાપા, ઓ
અરે સાહેબ, આવો તો ના મારવાનો હોય.
તો એને ગુનો એને કબૂલ કરે છે, પૂછો.
હવે સાહેબ, આ ભાઈનો કોઈ ઓક જ નહીં જોવા જતો.
તમે ક્યાં જોવા ગયા હતા? નથી ઓક.
એ સાહેબ, હું તમારા ઉપર કેસ કરે, મારા બાપા વગર કે માર્યા.
અલ્યા પણ છોકરા લે બાપડા જુલા બોલો તો તમારે તો નીચ નલાયક જેવો માણસ છો તમે લોકો, છોકરા ઉપર હાથ પડે.
આ ભાળો ભાળો,
બાપા
અલા સાહેબ, એક મિનિટ. એટલે આ બકરા ડફોળ, તને બોલતા આવડે છે કે નહીં? સાહેબને જેમ તેમ ના બોલાય.
અલ્યા પણ યાર તુજે વાત કહું આવ્યો, એક કલાકથી હું માર કહું છું, તમે તો કહો તો ખબર પડે કે હું મારા સારે.
હા, એટલે સાહેબ શાંતિ રાખો, શાંતિ રાખો. હવે સાહેબ અમને છોડો, હું તમને આખી વાત કહું.
બરાબર.
હા,
જો અમારા ગામમાં આ માણસ સીધામાં સીધો છે, તમે ક્યાં ગુનેવાને લાયા? પેલા કેદીઓના ગુનામને
કેદી એને હંતાડ્યા છે અને ગુનો એને કબૂલ કરે છે. તમે કેમ આવા એનું ક્યાં છે? સીધામાં સીધો છે.
એટલે ગુનો કબૂલ કરે તો હશે, તો મારો.
અલ્યા
ના ના
એટલે સાહેબ ઉભા ઉભા ઉભા.
અલ્યા જાતુજી
એ શેતુરજી
એટલે 2
વાત કહું,
તમારા પગે પડો.
મિનિટ ભાઈ, શાંતિ રાખ.
હું શું કહ્યું, આ માર પડતી હતી એટલે કબૂલ કરવો પડ્યો.
હા,
શું કરે, આ લોકો ના કર્યો તો કરાવી દેશે.
એવું હતું એમ?
હું એ બહાર કમાતી નહીં.
એટલે પણ સાહેબ તમે વાક વગરના દે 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 કરો, પછી કંટાળીને ગુનો કબૂલ જ કરે ને તાણે.
લ્યો લ્યો, છોડો છોડો કાકા છોડો.
આ ગુનો કબૂલ કર્યો છે, મને લઈને નકાઈ નતો કરે એમ.
આ છે
એ સાહેબ છોડી દો, સાહેબ મારા કાકા છોડી દો.
મહેરબાની.
સાહેબ આ છોકરા ઉપર દયા કરો, આ ભાઈ એવો નથી.
એ સાહેબ છોડી દો.
તો પછી હવે પેલા બે કેદીઓને બારે બાર કાઢ્યા, એનું શું કરવાનું મારે?
એક મિનિટ, એક મિનિટ.
હા બોલો.
એટલે બકરા આ ફોન ખાઈને આવ્યો હું.
અલ્યા તમારું ફોન ને મારું પિક્ચર પૂરું થાય છે હોય.
હું શું કહું છું, તે ગુનો આ માર ખાવા હોય તો ગુનો કબૂલ કરી નાખો
અલ્યા પણ ના ખમાય બાપા, ના કમાતું નહીં મારાથી.
અને હમણાં તને જેલમાં લઈ જાવ હોત તો શું કરત કે?
એ શિખર ચમ નહીં લઈ જતા, નાખી દે તો સારું. મારા બેટા બાર કૂટ કૂટ કરે મને.
તું પેલા 50,000 રૂપિયા લાય હેઠ,
અલ્યા તમને 50,000 મારો જીવ છે જોખમ, તમારે 50,000ની પડી છે.
પછી હાલ દેજો પાછો
હા, 50ની લાખ આલી મને વધી છોડાવો.
લાખ રૂપિયા. એટલે સાહેબ એના વતીની હું માફી માંગુ છું, એનો કોઈ ગુનો નહીં, તમે જવા દો, સમજો મારી વાત.
એને હું જવા દઉં તો બે કેદી એને કાઢી મેલ્યા છે બારે બાર, કેવી રીતે જવા દઉં? તો તમે લઈ આલો, ચલો કેદી એને છૂટો કરી દો.
એટલે બકરા તે બે કેદીઓ ચોથી આયા?
અલ્યા ચો કેદી એકની એક વાત, મારું મગજ ખરાબ થઈ જાય. હું કેદીને નહીં ઓળખતો, ચોથી આવ્યો છે
લો
જો અમારે નોકરી ચલાવી છે.
તો ચલવો કે હું ચો ના પડું છું.
બાબલો તો વાના તમારા હાથર કરીને અમે સસ્પેન્ડ થઈ જઈએ.
ના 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 ના, તો કેદીઓ તમે ભાડ્યા છો ને એને લઈ ગયા.
એ
કાકા તમે રંગાજીનું પાણી વાળવા જતા યાદ છે?
એ તો કીધું કીધું પણ મારા હારા નહીં બોલતા રે.
અલ્યા સાહેબ રંગાજીનું પાણી વાળવા જતા તાણ અમારું બાયણું ખુલ્લું હતું સાહેબ, તાણ આયા હશે કેદી, અમને નહીં ખબર ભાઈ.
હવે સાહેબ એવું જ હોય, બાકી આ ભાઈ તો ઈમાનદારી વાળો માણસ છે.
ઈમાનદારીને અમારા ગુનો એને કબૂલ કર્યો છે, એને લઈ જવામાં આવશે જેલમાં. બીજી વાત છોડો.
બોલો સાથે શું કરવાનું?
એટલે સાહેબ તમે મારું મન નહીં રાખો.
તો પછી બે કેદી હું પી દો તો અમારી નોકરીમાંથી અમે જતા રહીએ એમ.
હવે ના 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 ના, એવું તો સાહેબ હું નહીં કહેતો, પણ આ કેદીનો ગુનો આ ભાઈ ઉપર હાવ ખોટો લાગે છે અને આ એના ઘરમાં આવી રીતના ના હંતાડે.
અરે હું હાવ સીધો માણસ છું સાહેબ, સાવ સીધો.
તો બધી જવાબદારી તમે લઈ લેશો?
ના ના ના, એમ થોડોક ગુનો કબૂલ કરાતો હશે.
એટલે ચતુરજી કરી લો કે કબૂલ?
એટલે તું બહાર જા ને હું અંદર આવું એમ ને?
એટલે એમ નહીં કહેતો, પણ મોલી મને છોડશે લઈને ક્યારે?
એ બરોબર છે, એને છોડી દો ને તમે અંદર આવી જાઓ.
હા બરોબર છે, બરોબર.
લા સાહેબ, હું થોડા કોઈ કેદીઓ ઘરમાં રાખું છું.
બરોબર.
તમે કહી દો ઘરમાં ના રાખતા તો મને છૂટો કરવા આવ્યા છો ને તમે?
હવે સાહેબ ઓના ઉપર દયા કરો અને આ માણસ એવો નહીં, હું તમને સાચું કહું છું, કઈ કઈ હું કંટાળ્યો હવે.
એટલે અમારા નોકરીમાંથી સસ્પેન્ડ થવાનું, ઓને નિર્દોષ છોડી દેવાનો એમ ને?
પણ નિર્દોષ તો શું જ હું મેં તો ગુનો કર્યો છે.
થોડું ચાલે એવું ખરું.
ગુનો કબૂલ કર્યો છે.
એ તો તમે મારો તો શું કરે ના કમાય તો.
હવે સાહેબ તમે એને મારી મારીને રાતો બંધ કરી નાખ્યો છે, પછી ગુનો કબૂલ કરવાનો જ છે ને.
હવે તમે મોટા માણસ આવ્યા છો, અમે તમારા આગળ વધારે બોલ્યા હારા ના લાગે, એટલે જે છે ને ઓને પટાવટ નહીં થાય.
ચલો.
અને સાહેબ હું સબૂત લાવી આલું તો કદાચ.
હા તો આપણે નિર્દોષ છોડ્યો.
હા તો ગોમના 4-5 ભેગા કરું પછી તો તમે છોડો ને,
હા બરોબર,
હા લાવી દો.
હા તો સાહેબ.
વ્યવહારની વાત છે ને.
વ્યવહાર વ્યવહાર.
તો ઉધી રાખો એટલે છોકરા હેડ તું આપણે હાલ.
અલ્યા પણ ચતુરજી,
અરે ચિંતા ના કરવા, સેતુ તમને જેલના હરિયા નહીં ગણવા દે.
અલ્યા જીવન પર તમે ચાર આવશો પાછા.
હાલ જ આવશું, તું ચિંતા ના કર.
પણ આ લોકો તો મને ચો લઈ લઈ જતા માર માર કરે છે.
સાહેબ તમે ઓયનો રહો, મારસો બારસો નહીં લો, હું તમને ચા પાણીના પૈસા આલું, તમે ત્યાં ચા પાણી કરો તો ઉધી લો. આ રિશ્વત નહીં, તમે આ ખાલી ચા પાણીના પૈસા લા.
લઈ લો સાહેબ.
અલા છોકરા હેડ.
હવે નહીં ટાપી અડાડીએ જો.
હા તમે રાખો, હું સબૂત લઈને આવું પછી એને છોડી મેલજો.
બરોબર.
હા બરાબર છે, હળો.
બકરા ઓમાય 50,000 ખબર છે ને?
અહીં હું બધા પૈસા આલીશ, પણ મને વાંચી છૂટો કરો ને.
હારું હારું, એ તો હું ગોમના લઈને આવું છું. હેડો
એ કાકા અમે હાલ જ આવો હો પાછા.
હે હેડ લા છોકરા તું. સાહેબ મારતા નહીં, એટલે આ તાર નહીં, હું નહીં બેઠો, ચિંતા ના કર તું.
ચૂપ.
શું કામ ગભરાય છે? બે ગયેલા છોકરા. સાહેબ એ ચા પાણી કરજો.
હા
હા બસ એમ.
હવલદાર કોનો બે બોલો, કોને પેલા છૂટા કરવા આવતા આવતા ધોઈ નાખ્યું.
ના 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 ના, આપણે ચા પાણી ના આલ્યા છે ને એટલે આપણે થોડું રાખવું પડે.
ત્યાં જે કરવાનું પેલું કરી નાખાય, અમે છોડવાનો તો સચેડી.
અરે ઘણો માર્યો છે, નહીં મારવો હવે વાંધો ને સાહેબ.
એ મહેરબાની કરો, થોડી દયા કરો, પ્લાસ્ટિકના જીવડા પડશે.
હા હા
તારે હજી બોલી જા, હજી શું કરવા તું જેલના હરૈયા ગણે બોલી જા.
પણ હું બોલ્યો કે મને નથી ખબર ચોથી કેદી આયા છે, હું કેદી નહીં ઓળખતો.
નેતાજી તો આવતા આવશે.
ઓ બાપા, તમે પૈસા લઈ લીધા અને તમારા જીવનની કિંમત નહીં.
સાહેબ નહીં મારવો, જવાનું.
અભુજી, એ અભુજી, અરે પોલીસ નહીં આવી.
પોલીસ આવી તો
ટાઈમ જો ટાઈમ, આ ઘરવાળા હવે આવતા છે.
6 વાગી જાય.
તો
હવે છે ને આ ટિફિન લઈ લો.
હા, તો સારું કર્યો આપણે પેલા રોટલા દાડે મળી ગયા હતા ને કે આજ દાડે જે મરી ગયા હતા એટલી ઘડા તો
એ તો સાચી વાત, એ તાર હું રોટલા લઈને આવ્યો તો સાતમાં હિન કૂતરાના.
શાક બદલે ના આવ્યા હતા.
હવે તો તમે કહું તો તમે ખો નહીં પાહા.
એટલે આ ભલા માણસ થોડું કેવું તો હતું, અમને મરી જા કોકને આઠો ખાઈ ખાઈને કૂતરાનું કૂતરાનું બધું આપણે આવું ચા ખાવા આવ્યા છે હોય.
એ તમે ખો જ નહીં, મને ખબર હે તમારી.
તો સારું થયું આ તો ટિફિન મળી ગયું નાખે.
તો મળી ગયો. હવે હું શું કહું છું, આ ટિફિન લઈ લો, વેકી મારતા પૈસા નહીં હું અમે ગુદામ.
હા, અલ્યા એવું ના કરાય. અને મને મારા બાપાએ કીધું છે કે બેટા થોડું થોડું પુણ્યનું કામ કરતા રહેવું.
હા ઓવે, તાર બાપુ એમે કહેજો જોડે જોડે ચોરી ને એવું કરતા રહેજો, એટલે હેડી જાય કોમ.
ઓમાં કેવું થાય તમે હોભળો કે આપણે ચોરીનું કામ અને પુણ્યનું કામ કરે ને તો બધું ભેગું આપણું પાપ થોરાતું રહે.
હેડો હવે આ લઈ લો કે
હા તો લેવા નહીં મેલવા જા, ઘરવાળાનું કોમ આવશે.
જલ્દી મેં હેડો,
હે હવે મારું કોઈ છે નહીં લઈ જાય.
પાછળ જોતા જઈએ.
હે હળો કોકો તો આપણું હજી કોમ થઈ જાય એમ.
ઓવે હવે મેં આગળ કીધું પારથી કોઈ આવતું ના હોય. હાલો હાલો.
ઓ સાહેબ, આપણે પેલા ચા પાણીના પૈસા લઈને ગયા છે તો એને મારવાનું શું આવે છે બધાને?
હા, હવે પૈસા નહીં આલે જતું છે.
એ હવલદાર, એ શું તમારા માસીનો છોકરો બી તો થાય છે? લે ઠોકાડો.
ના, પકડ પકડ
ઓ બાપા,
આ તો કમ કરી દ્યો.
પકડ.
ઓ બાપા,
અભુજી,
હા બોલો.
આ તો પેલા ભાઈ છે આપણે પેલા ઘરમાં હંતાણા હતા ખબર છે?
અલ્યા હવે ઈ જ છે હો, એટલે ભાગડી બાગડી બધું એ જ પહેરેલું છે.
તમારે પોલીસ તો જબર મારે છે હોય તો.
આ ત્રણ દાડા મારતી છે આવે ને આવી ગોમમાં જ છે હજુ.
હવે આ ગામમાં મારે પોલીસ તો હાથ જ નહીં લાગે. ગામમાં ભાઈને પોતે ફરે ફરી મારે જ કરે છે.
નક્કી આપણા લીધે જ માર ખાય.
ઓ બાપા, લા સાહેબ મારી નાખશો કે શું? ઓ બાપા, મહિના આવ બા.
દે દે આપણો હમણાં ઘણા દાડા આપણે પિક્ચર નહીં જોઈએ ને, આ પિક્ચર જેવો સીન મસ્ત છે, જોઈને
શું એટલે પિક્ચર ની ચો વાત કરે તો પાડી જાય ને તો આપણું ટેલર ઉતાર દે. હાલ હાલ હેડ હવે ઓમ.
એટલે જોવા દે કે.
એટલે નહીં જોવું, હેડો તમે હવે. અપુજી શંભુજી હેડો તમે.
જો સાહેબ, જો સાહેબ, સાહેબ પકડી રાખો, જો
સાહેબ, પૈસા પૈસા લઈને તમે મારો તો આ ખોટું કહેવાય.
પકડો પકડો.
બાપા,
શંભુજી,
હા
આ તમારા પિક્ચરમાં પેલા ગામ વાળાને તો ચો મારે છે ખબર હે? મારી મારી રાતો છોડ કરી નાખ્યો.
એ વાત સાચી છે અભુજી, કરમ કરે કોણ અને પુણ્ય ભોગવે કોણ?
હા સાચી વાત છે. જો હેલીફેર આપણે હાથમાં આવી ગયા ને તો એના એન્કાઉન્ટર કરી નાખશે આપણું તો.
હા એવું છે.
હવે
તો હવે આપણે કરશે શું આનું?
હવે બીજું કોઈ નહીં, આ ગામ છોડી બીજા ગામમાં જતા રહો.
તો આપણે કેસ આપણા ઉપર આ માણા પોલીસ આપણને ભાડે છે, અને જો એને પોલીસના હાથમાં આવશે તો બીજા ગામમાં જે ફરિયાદ થઈ જાય તો આપણા ઉપર.
પણ પોલીસે માથા ભારે છોડતી જ નહીં. આપણી ખાઈ પીને આપણી ચીડે પડી છે ને આપણે દોડ દોડ જ કરે.
પણ એવું નહીં કહેતો કે આ પોલીસની ઓળખાણ તો બીજા ગામમાં હશે ને.
અચ્છા નહીં, પણ એ રીતે આવશે ગૂંચવા આપણને.
એવું આપણે ખબર પડે વોન્ટેડ ના કોઈ ફોટા લગાવે એવા ગોમ ગોમ ફોટા ફરતા થઈ ગયા છે તો આપણા તો.
બીવરાઈશ નહીં અત્યારે હેડજી.
એટલે પણ છે હેડે હમણાં ગામમાં ના હતા ને એના કરતા હું કરો સેટિંગ આના ગામમાં, એટલે આપણે હંતે રહ્યા તો ફાવે.
મેં ખેતર જોયું, એકન બગડો છે, એની પર હંતે જા.
એવું એમ?
હળો હવે.
અલ્યા સાહેબ, તમે મારી મારીને મને અડધો રાખ્યો નહીં હો.
એટલે અડધો નહીં, હજી તો તારી ચોપડી ઉતરી જાય. પેલા બે જણા મર્ડર કરીને ગયેલા છે, તને ખબર છે ને?
પણ મારું વાત તમે વાપરે જ નહીં. તમે સેતુરજીએ તમને પૈસા આલ્યા કેટલા આલ્યા?
એટલે એ અમે 2000 રૂપિયા એમ તને છૂટો કરી નાખ્યો.
અલ્યા, સેતુરજીનું આવડું મોટું આખા ગામમાં નોમ છે ભલામણ, પૈસા આલ્યા તો તમે મને બાર બાર કરો છો.
એ તો ચા પાણીના પૈસા આલ્યા.
હા તો
એમને તો અમને શું કીધું તું કે તું એટલે અમને મારવા ના આલ્યા હતા, ચા પાણી કરવા નતા આલ્યા.
સેતુ, મહેરબાની કરો સાહેબ, હાથ જોડું તમારે.
હાથ જોડાવાના નથી અમારા, તો તારી ચોમડી ઉતારી નાખવાની છે. તો કોઈ દાડો આવા કેદી ઘરમાં ખાલી ના એના કારણથી
બરાબર.
હલો, પણ મેં નહીં અંતાડ્યા સાહેબ, મને જવા દો કરે.
જોવો છે એવી તાલ કરી છે સાહેબ મને જય ભાઈ.
જો ને.